कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આખી રાત હવે 5 વાગ્યા સુધી જાગ્યા હતા અને એ અમુક અમુક માણસો સૂતા છે. હું નાશા તો લગભગ 6 વાગ્યાના ઉઠીને અને નીંદવાનું ચાલુ કર્યું હતું. તો અત્યારે પરિચય રેપ જેપ થઈ ગયા છે, એટલે સવારનું એક્સરસાઇઝ આમ ગણો ને તો વર્કઆઉટ થઈ ગયું છે. ઘણું ખરું તો લગભગ નીંદાઈ ગયું, અડધા ઉપરનો પટ્ટો ઓલી પરનો એટલો હવે ચોકઠો બાકી રહ્યું છે. અને આ બધાય નીંદે છે. જો અત્યારે ઉઠી ઉઠી લગાડ્યા છે કામે, એટલું નીંદે છે એટલે કામ થાય પૂરું. અને સવારમાં ઉઠીને તો લીંબુડીને એટલું બધું આ પાઈ દીધું, બધા ખામણા બામણા થોડા ખરખા કરી નાખ્યા. અને અહીંયા મારે ગુલાબબેન જે હુતા છે, ઉઠતા નથી. ગુલાબ, એ ગુલાબ, આ બધા વ્યુઅર જોવે જો.
ભાઈ તો ઘડીએ ઘડીએ આય મને.
પણ આમ જો, આ બધા વ્યુઅર જોતા હોય એને એમ થાય બધા કામ કરે છે ને ગુલાબબેન કેમ હોતા છે?
બસ.
હાલ લે લે, ઊભી થા.
આ શાન કે ને.
હવે થોડુંક રહ્યું છે એટલું નીંદવાનું. હાલ, એક તો તું મોટા પડે એમ કે ભાઈ હું તો 11 નીંદી દે, 11 નીંદી દે, અને તને ઊંઘ કેમ આવે છે? હા, અમે તો અડધી કલાક તો માણ હોતા, 5 વાગ્યા હોતા ને 5:30 તો ઉઠી ગયા હતા.
હુઈ જાને શાંતિથી ભાઈ.
નીંદર આવી જોઈએ ને. તમારા ઘરનો પરિવાર જ હોતો છે. ધમાકુમાર હોતા, અભો હોતી, જાનો હોતી, બાકી બધા જાગે. જો આ બધા અમારો પરિવાર તો બધું કામ કરે.
તમારો પરિવાર કામ તો બહુ ને.
હા, છે જ ને. તમારા પરિવાર જેવો ભાંગલો તૂટલો થોડો છે, અડધા શકુની જેમ હાલે. વસંતો ઓલા ઘણા વિડીયો આપણે ઓફિસે કરીએ ને તો ધર્મેશ કુમારનો વિડીયો હતો ને કે આ તમારે પટેલી કુમારી કે શકુની જેમ કેમ હાલે? મેં તેનું ઓપરેશન કરાવવાનું, હવે કરાવે તે દી હાસા. અરે ગુલાબ, તાર ભાગનું નીંદવાનું થાય, શું કરીએ કે? હે?
હું આ દે ને લા.
એમ નહીં, આ નીંદવાનું છે તે શું કીધું તું?
મારા ભાગનું મૂકી દે સર.
એમ નહીં, 11 હું મારો કે નીંદવા લાગે.
મૂકી દે મારા ભાગનું સર.
પાકું ને?
હા.
કેટલું મૂકીએ તો કે એટલું મૂકી દઈ.
મારા ભાગનું હોય બધું.
પછી નીંદવું પડશે તારે, જો નહીં નીંદો ને તો પછી વારો પડી જશે.
હોય સર.
પાકું ને?
હા સર.
ફાઇનલ?
હાલો, તો બધું હવે નિંદન કમ્પ્લીટ થઈ ગયું. 10 વાગ્યા, 6 વાગ્યાના કામે લાગ્યા હતા. 3 કલાક કન્ટિન્યુ કર્યું ને તો એ બધું કામ પૂરું છું. અને તમને બતાવ્યું તો હવે ખેતર કેવું થઈ ગયું. અહીંથી બધું વધારાનું ઘાસ ને બધું હતું ને, વેલા ને બધું કાઢી નાખ્યું. અને આ અંદરનું કડ ને લુણીની ભાજી એના અંતે બધા હતા ને, બધું કાઢીને ફર્સ્ટ ક્લાસથી સાફ કરી નાખ્યું. અને અમુક જે કેરા કરવાના હતા એ કેરા કરી નાખ્યા. તો પહેલાં ખેતર કેવું લાગતું હતું ને હવે કેવું લાગે. આમ તો હું જ આવું થોડું થોડું કામ કર્યા કરીએ ને તો શરીરને થોડુંક વર્કઆઉટ રહે, એનર્જી રહે અને આપણને આપણી સ્ટેમિના ખબર પડે કે આપણે કીધે કેટલું કામ થાય કેમ છે. તો આ ભીંડો અને આ છે બધા શીબડાના વેલા અને આ છે તરબૂચ. અને અહીંયા એક પાછળથી લીમડો કાઢીને અને એક લીમડો જો ઓલા ખૂણામાં વાવી દીધો છે, મીઠી લીમડી છે. અને આ છે ઓલા પાત્રાના પાન અને આ બોવડી જંબુકડી. જો ખામણા બધા હવે પૂરી દીધા. એટલે શું છે, ચોમાસું હોય ને એટલે પાણી ખોટું અંદર ભરાય નહીં. અહીંથીના લીંબુડીના ને પપૈયાના ને બધા હતા ને બધા ખામણા પેક કરી દીધા. મારે કેટલી ડાય છે, માથું આખું ભીનું હતું તો નાખી દીધું.
વાળ ઉડે ને ઓલા જો કોરામ સોઈટ્યું નથી.
તને માલિશ કરતા આવડે છે?
બહુ.
તો શેઠીએ બે તો ને બે તો
પણ આમ કામ મારે બે જાય કે
કર્યા કરી. જો હવે વાગ્યા છે 11 અને બધા ફામે છે ને હું જતો હતો નર્સરીએ આંબાની કલમો લેવા. મેં એમ છે 6 આંબા જે ફૂંકાઈ ગયા છે ને, એટલે ઓલો ગાર્ડન વાળો આવ્યો હતો ને એને કીધું એટલે કે 6 કલમ હજી કે નાખવી પડે એમ છે. તો કીધું ભાઈ નાખવી પડે એમ હોય તો નાખી જ દઈ. એટલે નર્સરીએ જવું છે, એ ત્યાં આવી ગયો છે, એને બોલાવે. એટલે શું છે એ રીતના એ જોઈને વ્યવસ્થિત સારી હોય ને એવી કલમો કાઢી દે એટલે ઉજરવામાં ફટાફટ ઉજરે એવી. એટલે હવે જઈ નર્સરીએ અને કલમ લઈ આવી. આ ટોળકી ઉપડી ક્યાં એ તો કયો?
ગલુડી સરપ્રાઈઝ. એક કે ગલુડી, એક કે સરપ્રાઈઝ.
કાંઈ નહીં, તમારે સરપ્રાઈઝ જોરદાર છે હો ગલોડીની.
આવજો, અમે આવીને બપોરનું બનાવી રાખજો.
કમ્પ્લેટ આગળ આવો તા બધું રેડી.
હા, તો ભાઈ રિક્ષામાં કલમ આવી ગઈ. 6 કલમ મગાવી છે. આ વખતે થોડીક શું છે, દર વખતે લાવીને એની કરતાં મોટી લેવા છે. 6, 6.5 ફૂટની છે. તો હું નર્સરી વાળા ગાર્ડનવાળા ભાઈ ધારે હતા એ વ્યવસ્થિત સારી કલમ આવી છે. તો જૂના બધા કાઢી નાખ્યા, એ કાઢ્યું, ઓલા પણ કાઢી નાખ્યું. અને હવે અહીંયા બધી નવી નાખવાની છે. એક આ નાખવાની, એક આ, 2, 3 અને એક ઓલી 4, બે નાખવાની છે અહીંયા, એક આવડિયા અને કા. જો પાંચેય કલમ નખાઈ ગઈ. હવે છેલ્લી એક બાકી રહી છે, એટલે 6 6 કલમ થઈ જાય કમ્પ્લીટ. આવા તડકાનું સુનિલભાઈ तो आपसे काम होता है, हमसे तो नहीं होता। <laughs> बहुत गर्मी है। हम सुबह में कर रहे थे ना, फिर भी पसीना पसीना हो गए थे। वो तो आप लोग करते रहते हो ना कंटिन्यू, इसलिए होता है, वरना हमसे तो नहीं होता। તો સુનિલભાઈ છે, આપણું ગાર્ડનિંગનું છે ને કામ બધું એ સંભાળે છે. એટલે ખરેખર આ અત્યારે વાગ્યા છે બપોરના 12, 12:30 અને તડકાની ભારે મહેનત કરે છે. અને 6 6 આંબા આપણા રોપી દીધા છે. હવે આગળ એને પાણી બાણી પાઈ દઈએ. અને આમ તો કોઈને જો ગાર્ડનનો કોન્ટ્રાક્ટ આપવો હોય તો એ સુનિલભાઈનો કોન્ટેક્ટ કરે તો તમને ગાર્ડનનું જે કંઈ કામ હશે બધું કામ કમ્પ્લીટ કરી આપશે. અને કામ છે એક નંબર. અમારે આજુબાજુના બધા ફાર્મમાં લગભગ આ સુનિલભાઈ જ કામ કરે છે. મંડળી કલોડી જઈએ એવી ક્યારે દર્શન ખુલ્લા હતા?
હા, તાર દાયો.
હું ચાલો, હું રમો છો? હે?
ડોંકી.
ડોંકી રમવાની ક્યાં જરૂર છે?
હાલ્યો તારદા.
અને અંદર લંચની તૈયારી હાલે છે. તો ઉજાગરાવાળા મહેનત કરી કરીને થાકી ગયા હોય ને એ હોઈ ગયા છે. અને લંચમાં શું બનાવવાનું છે? હે ગુલાબ, શું બનાવો છો?
અમે મકાઈ સેવડો, વઘારેલા મગ ને ઈદડા ને જેને જે ખાવું હોય.
હમ તો આપણે વઘારેલા મગ ખાવું.
મગ.
ઈદડામાં નાખી.
આમ તો મગ ખાવા હોય તો ખા, ખર્ચો તો લાગશે જ હો તું. ખર્ચો તો તોય દેવો જ જોઈએ. મગ ખાતો ભલે, ડોડા ખાવો હોય તોય ભલે.
બાકી વીકે ચંદુભાઈ ધોકો મારીને રોટલા એ કે હાવ કેટલી બોલી છે, એ કે માળી કેવી કે પોતે હંગરી દીધા પૈસા કે કોણે સોયરા, કોણે સોયરા એ કે.
હે?
હું મારે ના એ લઈ ગયો તો.
કોઈ દી લઈ નો જાય.
કેટલો થયો શેવડો ખોલે તો થઈ ગયો?
હાલો.
એ પકડું લે.
અને હું તો પાકીટ ગોતી હતી, માથે ઊભી ગઈ, પાકીટ હંગરી દીધું જલ્દી.
પાકીટ તું ગાડી મૂક દે એટલે કોઈ લઈ ન જાય પછી.
એને હું કીધું ખબર છે કે રાતે આ બધા મને ખબર હતી આને કઈ નક્કી નહીં, પાકીટ ખાલી કરીને જ મૂકી દીધું.
કેમ કે સવારે 4 વાગ્યા ને મગજ હાવ ખાઈ ગયો હતો.
તો પણ કોણે કીધું તું રમો એમ?
મને થોડી ખબર હતી આ પિંજન વાળું માણસ છે એમ.
તોય હજી રમવું બપોરે.
મને એમ કે દીપાભાઈ છે એવો સીધો હશે. દીપાભાઈ કેટલો સીધો માણસ
હા, જલેબીને ઘૂસળાઈ એવો.
બિચારો છે નહીં, નકર આવું ઈ ન કરે.
હમ.
આ માથું ડોળે છે.
કોને સાચવી મારે
બોલો, કેવો લાગ્યો?
બોલો.
આમાં તમને જે ભાવે બોલો.
છે, મગ છે, રીંગણા છે, તરબૂચ છે, છાશ છે, ચટણી છે, કેરી
કેરી છે.
ભાખરી છે.
છે, ભાખરી છે. હવે તમારે બીજું શું ખાવું છે?
તારે હાટું રોટલો બનાવતા હતા?
રોટલો નહીં, એકલો માણા ભાઈ, કોણ મારું માને અત્યારે?
તે ગુલાબને દઈ નાખવાનું, કડાધાથી સીધી અહીં આવે.
તને રોટલો બનાવી દે. હા,
હા,
તમારે હેલ્ધી લંચ લાગે છે એકદમ.
પછી 11.
ડાયટ વાળા
અગિયારસ રહેવામાં આ ફાયદો થયો.
સારું સારું ખાવા.
તમારે થઈ ગઈ છે મારે
હું તાર ગુલાબ સાઈઝ પીતો.
ભાઈ સડતી હોય ને એમ સાહેબ સડે સડે તો
હમ. હવે તો ઊંઘ આવશે,
બહુ આવે.
પણ હોવા તો કોઈ દે નહીં.
શું કામ
એ રીટાબેન ને નો નીકળાવે, બે ત્રણ નાની બાટલી ન મગવી લેવાય.
આપણે ખબર છે ને, સવારમાં હું તો હતા આવી હતી.
ઘટે જ ન થાય એટલી સાઈઝ.
કેમ થયો સંદુ, શેવડો ભાઈવો?
લાવી
એટલે હારો હાર લેતા આવે ને.
આમ તો ભાઈવો જ હોય ને, તળિયા ઝાટક થઈ ગયો છે.
દીવાઈ કે હું લાવવાનું
વાસણ ઘસવું ન પડે, સાફ સફાઈ એ રીતના કરી નાખી.
દૂધની બાટલી કેટલી છે?
બે.
એમાં થોડીક ભાખરી છોડ નાખ.
એમ નથી કહેતી. તો મેળવી દેવાય દૂધ.
ચોરસ
નહીં, આમાં આ તવલામાં ભાખરી છોડ નાખ એટલે સાફ થઈ જાય.
આમ થાય છાશ કરે.
હાવ.
અલી ઓલા એ બાટલી.
આ કેવું છે સાહેબ?
6 વાગ્યા ને હાની ડિનરની તૈયારી ચાલુ કરી છે. શું બનાવવાનું છે?
સેન્ડવિચ,
વેજીટેબલ સેન્ડવિચ.
Vegetable sandwich.
શું નાખવાનું?
આમાં મેન તો કાલી કારીગર જો અમે ભૂલી ગયા હોય ને તો રાયડું નાખે. કેપ્સિકમ લાવી નથી, કોઈ કીધું નહીં, એટલી
સેન્ડવિચ બનાવવાની છે ગુલાબ.
પાછું શું કહે છે, હાલ છે માર્કેટમાં નો અને હાલે ઈ કે હાલે.
માર્કેટમાં નહોતા, પછી કે હું ભૂલી ગઈ.
હા, નકર તો રેડિયો નાખી નાખીને તૂટી જાય.
અમારી અમને તો ઘોડો ઘોડો ચડી જાય
તમે આવું કરો ને તમે તેવું કરો ને તમને ખબર નથી, અડધો લાવો ને ઓલું કરો છો ને.
પેલા કે માર્કેટમાં નહોતા, પછી કે હું ભૂલી ગઈ.
અને હાલે પાછી છેલ્લે કે.
બસ કે હાલે.
અને જો અમે ભૂલી ગયો હોત ને તો હાલત નહીં.
હા,
લેવરાવ મોકલે.
આપણે શું નાખવાનું છે?
માયોનીઝ, ચીઝ, કેપ્સિકમ, ગાજર, કોબી,
કેપ્સિકમ, ગાજર, કોબી, બટેકા,
બટેકા. બટેકા ઓછા નાખવાના.
ગ્રીન ચટણી.
સરસ સરસ.
તમારે જ નહીં ખાવી હોય ને.
એકાદ બે શાકશો
ખાલી ટેસ્ટ કરશું 4-5 માં.
ટેસ્ટ કરશું એમ. બધું વેજીટેબલ હોય ને એટલે વાંધો નહીં.
બ્રેડ આવે ને.
બ્રેડ આવે એનું
બ્રેડ આવે પણ હવે એક દેવા કાલથી આ બધું ચાલુ કરવું જ છે. પછી હવે 15 દી કાંઈ નથી કરવું.
વાંધો નહીં.
હા,
ગોપી હારે જ છે આ વખતે.
હાલો જો મસ્ત સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. રાતે 8 વાગ્યા છે અને ડિનર કરવા બેસી ગયા બધા. કેવી લાગી સેન્ડવિચ, કેમ છે અબુભાઈ, કુંજભાઈ? કેમ પણ એ સ્વીટ એન્ડ સ્પાઈસી લાવ્યા એટલે. જો આશાએ, ગોપીએ અને મૈત્રીએ સેન્ડવિચ બનાવી અને આ બેનો બધું છે ને એ હાવ ઠલ્લા માર્યા, કાંઈ કર્યું નથી. તૈયાર ઉપર આવ્યા છે. પ્રોગ્રામ નક્કી કરવા વાળા એ હો અને કર્યું નહીં કાંઈ. જો ઓલી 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 હા, શાક બધું તો હિતેશ લાવ્યો અને બનાવ્યું આ ચાર ભાઈઓ એ. કાંઈ નહીં, પણ સેન્ડવિચ મસ્ત બની, મજા આવે એવી. હાલો તો તમારા એકાદશી વાળાને સારું હો. બપોરે તરબૂચ હતું અને અત્યારે ફરાળી ભેળ, વેફર, મજા જ આવે. શું નાખ્યું ભેળમાં?
ટમેટા, ગાજર, કોબી, ચેવડો, બટેકું.
આપણે આ ગુલાબની અગિયારી કરવા આવી છે, કઈ દેવું નહીં પડે?
આ તમે ઝાઝા જણા છો ને એટલે વેફર પડવામાં ઓલું થાય ને એટલે આ એક એક્સ્ટ્રા આપું છે, અગિયારી કરવા આવ્યા.
પછી મશીન આવતો પછી હું કવા આવજો.
હા, હું આ એમાં તમ તાર બે
જો મશીન આપ્યો, કાતરી પડવાની હુકવા આવશે અને તું વેફર દેજે હામી.
તો મારે મશીન નથી જોતું.
અરે ના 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 ના, લઈ દે લઈ દે.
હું કહું છું વેફર નથી જોતી તમ તાર, હાવ તમને મુબારક.
આવી ભાભી હોય.
મુબારક હાવ.
આમ તો કહે છે ને તમારા ભાઈ
પણ આશા એ રેવા દે ને, આપણે વેફરનું ઉપાડવું હોય તો. હે કે બટેકું?
એટલે એમ રહ્યું છે.
અમારે દેવું પડે, અગિયારી કરવા તો આવ્યું હોત કંઈક તો દેવું પડે કે નહીં? જેમાં પછીની જમાવટ જામી છે. કયો ના ભાઈ ના, આપણી છે. ખોટે ખોટું તો એને જવા દે એમાં.
નહીં, એ વધારે જીતે એમ કહેતા ના
કાલે હતી કેવું હતું? કાલે કઈ વસ્તુ હતી? કાલે નહોતી હારે આની કરતા.
હા, એ શરબત અમે છે ને કાયમી અમે હવે છે ને કાયમી કે વોટરમેલન જ્યુસ પીવા દી લાવી, બહુ મજા આવી અમે.
વોટરમેલન. એ જ પીવાય, કોકો ને એવું ન પીવાય, એના કરતા એ મજા આવે.
મને તો મજા આવી. એમાં એક બે આ લઈને આવી 40 રૂપિયાની.
જો જમણવાર બધું પતી ગયું ને પછી બધી અહીંયા બહાર મહેફિલ હવે જામી છે અને હારે છે
અચ્છા, ઓલા પણ ઓલો ઓવર એ છે ને ગ્રીન કલરની લારી
જીરો સોડા.
પિંક કલર.
ગ્રીન હોય.
કોકટેલ બાર એવું છે.
એક બોટલ થઈ રહી.
લે.
કેટલા વાગ્યા?
એકાદું ગીત તો ગા. કેદું આપણે તે વીડિયો ગીત જ નથી ગાયું.
રસિયો રૂપાળો કરો ને હાલતા થાવ.
હાલો કરો.
કરો.
એ વીડિયો ચાલુ એટલે ન કરે, મારા વિડીયોમાં જ કરવાની. કોપીરાઇટ લાગશે મારા વિડીયોમાં, તમે એમાં લેહો તો.
લાગે.
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ઊભા થાવ, ઘરેથી ને ફોન આવે છે.
કોણ આવ્યા?
હા, રૂમમાં જવા દેવાની છે.
હા.
ગુલાબનો બસમાં ફોન આવે, ચાલો.
ગુલાબ હવારમાં હાજર થઈ જા.
એ આવે છે?
હા, ગુલાબ આવે છે.
હાલો જો હવે મહેફિલ વિખાણી અને મેળો બધું હકેલાવા. કાલના આવ્યા હતા અને ઉજાગરો ફૂલે ફૂલ છે, હોતા જ નથી આમ તો. કેમ કલાક બે કલાક હોતા ખાલી એમ કઈ નહીં, હકેલો એટલે જાય. હાલો હાલો જો હવે એક પછી એક મળે ગાડીઓ નીકળવા. આવજો જવાનો, આવજો કુંજભાઈ, સરદન માવાથી આવજો આટો મારવા. કેમ છો રીટાબેન? વહીવટ પતી ગયો? નકર લાવો, મેં મારી પાસે છે, નકર લાવો હું પતાવડાવી દઉં. ગુલાબ, હે ગુલાબ, પૈસા લીધા? નકર લાવો આપ દો.
કોને?
રીટાબેન આપી દીધા?
હા હા, મેં દઈ દીધા. અમારે
એમાં એવું છે, સોનલ પછી હારા નેક્સ્ટ ડે જોશું.
એમ ક્યાં છું?
એનું ફ્લેટ નહીં.
ક્યાં હવે એને હખણું બેહું ન હોય, એ ક્યાં ગયા હશે તેને
લે માં એલા.
ખબર કાઢવા જવાની એ વાત કરે ખાલી. ચાલુ જ છે. ક્યાં કોની ખબર કાઢવા જવાનું?
બાપા પાસે આટો મારવા જવું ને સોનલ પેન હારા.
રામજી બાપાની.
કાંઈ નહીં, સારું હાલો આવજો.
હા, આવતી અગિયારસે મળીએ પાછું.
આઠમ કરવા આવજો.
હે
આઠમે અમારું નક્કી નહીં હજી.
કેમ?
અમારે બેનું એમ કે રિસોર્ટમાં જવું છે કે બધાને
પણ તો આપણે બધા હારે જઈએ ને.
જાવું બધું.
હા હા,
આ બધા આ કંદોય બધા હો, નાના લાલ ને પીડીસ વાળા
કયા
હાલ છે અમારે બધા હાલ છે.
અમારે ગમે હાલે.
કેતા તા બધા હવે જાય ન જાય એવું ખબર નહીં.
કાંઈ નહીં તો અમારું બુક કરાવી નાખજો ને.
હાલો હાલો.
કઈ પગલા પાડે.
આવજો ગુલાબબેન, રીટાબેન, દિયુબેન, ગોપી આવજો.
આવજો. તમારી ગાડીમાં આવવાનું.
એવું છે. હાલો જો આમ તો નહીં નહીં તો 10:15 થઈ ગયા કેમ?
હા,
વહેલું નીકળો તો વહેલું નીકળો તો કરતાં કરતાં 10:15 થઈ ગયા ને 2 દિવસ ફૂલ મજા કરી.
ઉજાગરા કર્યા.
હા, પણ આમ એટલું જ પહેલી વાર જઈ ગયા.
હા
આમ ગણે તો હોતા જ નથી, કારણ કે સવારે 5 વાગ્યા સુધી જાગ્યા, 5:30 5:45 તો ઉઠી ગયા હતા.
હા, 5:30 ઉઠી.
એ લોકો વળી હોતા વધારે.
ઉઠીને પાછા કામે લઈ ગયા, પણ તોય એની આવી બહુ મજા. અને હવે જઈએ ઘરે. અને હમણાં હવે 10-15 દિવસ કમ્પ્લીટલી ચાર્ટ પૂરો ન થાય ને ત્યાં સુધી કોઈ પ્રોગ્રામ કરવાનો નથી, એટલે એક કામ એક આપણો પૂરો થઈ જાય પછી.
નથી. ગોપી કહે છે ને એક ટાઈમ કરે છે.
એ તો ગોપીને એવું કેવું કંઈક ખવાતું છે ને એવું કંઈક બનાવે છે.
હું તો પણ મગ બાફી નાખે.
અતિ ઉત્તમ, એની જેવા મને એકેય ઉત્તમ નહીં.
એ તો બહુ ગમશે.
ત્રણ ચમચી મગ બાફી નાખે.
હા, મગ બાફી નાખ ને એ તો અમુકને મજા આવે કે આપણને ખાવાનું. એટલે આ તો ખવાય ક્યારે જાય, બધે પરાણે તાણે કરે ને કે ભાઈ ખાવા જ પડશે. ઓલા જો પંકજ કુમાર આવ્યા ને ભજીયા ખાવા ગયા ને, પેલા તે આપણે મગ લઈને ગયા હતા કેમ, એ કે નહીં ભજીયા ખાવા આવો તો જ કે.
નહીં, આપણને ખબર હોય વજન કેમ ઘટે ઈ. આપણને એક્સપિરિયન્સ છે કે વજન કઈ રીતે ઘટે એમ, એટલે બહુ તાણ ન કરાય.
કોને?
ઘટતો હોય જે વ્યક્તિ ઘટાડતા હોય વેટ લોસ, એને આપણે બહુ તાણ ન કરાય ભાઈ, ખબર જ છે આપણને કઈ રીતે ઘટે છે એમ.
હા, એ તો એ પરાણે કે નહીં તમે કે ભજીયા ખાવા આવો તો જ જવું છે કે આવી રીતે કે તમારે આવડે ખાઈ જ લેવાનું.
એ કે આવું કરવાનું જ નહીં કે.
એટલે પછી ઓલી પટ્ટી મરચાં ને એવું ખાવાની છૂટ હોય ને, એટલે હારે જાય ને એવું થોડુંક ખાઈ લઈએ.
વધારે ખવાય છે.
હા, પછી ગયા હોય બધા હારે હોય.
પણ થોડુંક એમ થાય કે આપણે ચાખવી પણ વધારે ચખાઈ જાય એમ.
આજ કઈ ઓછું ખાધું છે ગોપી? 11 રહ્યા હાવ નિર્જળા રહ્યા, એટલે પાણીની ની ફ્રૂટની રહેવાની હતી, એને બદલે કેટલું ખાધું. તારી હારો હાર મારે હતા.
ખા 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 ખા.
કાંઈ નહીં, હવે જો જઈએ ઘરે અને આટલો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો,
કોમેન્ટ.
કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરજો.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.